કૃષિ પ્રગતિ એપ્લિકેશન એ ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોને આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરીને ખેતીમાં મદદ કરવા માટે શરૂ કરવામાં આવેલી એક મોબાઈલ એપ્લિકેશન છે. આ એપ્લિકેશન ખેડૂતોને ખેતી સંબંધિત વિવિધ માહિતી અને સેવાઓ એક જ પ્લેટફોર્મ પર પૂરી પાડે છે. કૃષિ પ્રગતિ એપ્લિકેશનની મુખ્ય સુવિધા જોઈએ તો એમાં હવામાન વિભાગની આગાહી. ખેડૂતોને તેમના વિસ્તારની હવામાનની સચોટ માહિતી મળે છે, જેથી તેઓ વાવણી અને કાપણીનું યોગ્ય આયોજન કરી શકે. પાકની માહિતી. પાકની વાવણીથી લઈને કાપણી સુધીની સંપૂર્ણ માહિતી, પાક સંરક્ષણ, ખાતરની જરૂરિયાત, સિંચાઈ અને આંતર સાંસ્કૃતિક કામગીરી જેવી વિગતો પૂરી પાડે છે. જંતુ અને રોગ નિયંત્રણ. પાકમાં લાગી શકતા જીવાતો અને રોગો વિશેની આગાહી અને તેના નિયંત્રણ માટે સલાહ પૂરી પાડે છે. જમીનની સ્થિતિ, જમીનની ગુણવત્તા અને પોષક તત્વો વિશે માહિતી આપે છે. પાક કેલેન્ડર. ખેડૂતોને તેમના પાક માટે યોગ્ય વાવણી અને કાપણી સમયે વિશેષ માર્ગદર્શન આપે છે. બજાર ભાવ. ખેડૂતોને નજીકના એપીએમસી, agriculture પ્રોડ્યુસર માર્કેટિંગ કમિટીના તેમના ઉત્પાદનમાં વર્તમાન બજાર ભાવ વિશે માહિતી આપે છે. સરકારી યોજના. ખેડૂતો માટે વિવિધ સરકારી યોજનાઓ, સબસિડી, સહાય વિશે માહિતી પૂરી પાડે છે. નવીનતમ ટેકનોલોજી. સેટેલાઇટ ડેટા અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, એઆઈ જેવી આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરીને ખેડૂતોને સચોટ અને સમયસર માહિતી પૂરી પાડે છે. ખેતરનું જીઓ ટેગિંગ. ખેડૂતો એમના ખેતરને જીઓ ટેગિંગ કરી શકે, જેથી તેમના ફાર્મ માટે ચોક્કસ અપડેટ મળી શકે. કૃષિ પ્રગતિ એપ્લિકેશનના ફાયદા. તો આ એપ્લિકેશન દ્વારા ખેડૂતોને ખેતી સંબંધિત નિર્ણયો વધુ અસરકારક રીતે લઈ શકે, જેનાથી તેમની ઉપજમાં વધારો થાય અને ખર્ચમાં ઘટાડો થાય અને તે ખેડૂતોને આધુનિક ખેતી પદ્ધતિઓ અપનાવવામાં અને કૃષિ ક્ષેત્રે પ્રગતિ કરવા માટે પ્રોત્સાહિત કરે છે. આ એપ્લિકેશન એન્ડ્રોઈડ અને આઈઓએસ બંને પ્લેટફોર્મ પર ઉપલબ્ધ છે અને ખેડૂતો તેના વિનામૂલ્યે ડાઉનલોડ કરી શકે છે. જો આ એપ્લિકેશનની મદદથી તમે ફાર્મર રજિસ્ટ્રેશન કરેલું છે અને તમારે આઈડી કાર્ડ ડાઉનલોડ કરવું છે, તો તમે આઈડી કાર્ડ પણ ડાઉનલોડ કરી શકો છો. અને કેવી રીતે ડાઉનલોડ કરવી તેની વધારે માહિતી જોઈએ તો લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે અને આઈ બટનમાં પણ આપેલી છે, ત્યાં જઈને તમે જોઈ શકો છો કેવી રીતે આઈડી કાર્ડ ડાઉનલોડ કરવું. જો તમને મારો વીડિયો પસંદ આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.